તળાજાના પાવઠી ગામના લોકો તળાજા PGVCL કચેરી ખાતે લાઇટના પ્રશ્નોને લઈને દોડી આવ્યા હતા, જેમાં મહિલા સહિતના લોકો દોડી આવ્યા હતા. જેમાં પાવઠી ગામના લોકો શું કહે છે સાંભળો.
બે ફેલ છે. ઓલો તો બે વખત ફેલ છે. રાતે ગુરુ ગુરુ સાહેબ છે ને એ રાતે આવ્યા હતા, ગુરુ સાહેબે બે ના ફોટા પડ્યા.
જે આપનું નામ?
મારું નામ ઇદ્રીશભાઈ રસુલભાઈ જુણેજા, ગામ પાવઠી.
શું પ્રશ્ન લઈને તમે અત્યારે આવ્યા છો અહીંયા?
હવે અમારે ત્રણ દિવસથી લાઇટ નથી. બે ટીસી છે ને બે ટીસી બળી ગયેલા છે ને ત્રણ દિવસથી લાઇટ વગરના હેરાન થાય છે, કોઈ જવાબ દેતું નથી.
તો
એક એક અમારું જૂનું ટીસી જે હતું એ ત્રણ વર્ષથી બળી ગયેલું છે, એ કોઈ નાખવા નથી આવ્યું. અને બીજું ટીસી બળી ગયેલું છે એ તે નાખવા આવ્યા હતા તો એ ન આવેલું ને તો પછી એ અધૂરું મેકીને વયા ગયા છે. અત્યારે કોઈ જવાબ દેતું નથી અહીંયા. અને અમે જીઈબીની અંદર અત્યારે બધા આવી ગયેલા છીએ અને જીઈબી વાળા એમ કહે છે કે અમારી પાસે એક જ ટીસી છે, તો એક ટીસીમાં અમારે ચોવીસ લોડ ન હાલે, ચોવીસ કનેક્શન છે એની અંદર, તો એ ચોવીસ કનેક્શન થોડા એમાં હાલવાના છે.
ત્રણ દિશા
એટલે અમારા પંખા અને ઝુંબર ને કેટલું બળી ગયેલું છે, અત્યારે કેટલું અમારું નુકસાન થયેલું છે.
એની જવાબદારી કોણ લઈને?
અમારી વસ્તુ બળી ગઈ એની જવાબદારી કોણ લે? અને વારા ઘડીએ અમારે હાલતા ડીયા બળી જાય છે તો અમે
અમારા ગામમાં પાવઠીમાં ને પાછા સાહેબ એમ કહે છે ટીસી નાખવા, સાહેબ રજા ઉપર ગયા, ઈ રજા ઉપર ગયા તો અમારે ક્યાં જવું બધાયને?
હવે ઈ દસ દિવસ પછી આવે. અત્યારે છોકરાને પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે, છોકરાને ઝાડા ઉલટી થઈ ગયા છે, પાંચ હજારની દવા થઈ. હવે એ દસ દિવસે સાહેબ આવે, છોકરાની જવાબદારી કોણ લેશે? કાંક થયું હોય તો.
ત્રણ દિવસથી પાણી નથી ઘરમાં.
ઈ એક ઘડી કે લાઈટ વગર રહી શકે છે? અમને એમ કહે છે કે હજી બે કલાક થાય, બે કલાક ની ચાર કલાક, જ્યાં સુધી લાઈટ નહીં આવે જ્યાં સુધી અહીંયા ને અહીંયા બેહવાનું છે, જવાનું થતું જ નથી.
ત્યાં લગી અમે અહીંથી જવાના નથી.
એના ઓફિસમાં પંખા બંધ કરીને બેસે, આગળ ખબર પડે એને કેવી ગરમી થાય. ઘડીકમાં તો મુજારો થવા મળે ઈ બધાયને.
અત્યારે રાંધ અત્યારે રાંધવા માટે પાણી નથી, રાંધવા માટે પાણી વગરનું રંધાય છે.
ગમે એમ કેટલા પંખા બળી ગયા, ટ્યુબલાઇટો બળી ગયા, ફ્રીજ બળી ગયા, એની જવાબદારી કોણ લે છે?
પંખા બળી ગયા છે, ફ્રીજ બળી ગયા.
અત્યારે અમને લાઈટ આપો જ્યાં સુધી અહીંયાથી જવાનું થતું નથી. ગમે એમ કરો સાહેબને.
ટીસી તો કે ટીસી અમારી પાસે બીજું છે નહીં, અને એક કાલ નાખ્યું તો એ બસ તરત નૈયાના હતા ત્યાં જ તે બળી ગયું, તો એ લોકોને ધ્યાન તો દેવું જોઈએ ને કાક.
અત્યારે
બેઠા બેઠા એમ કે છે ઓફિસમાં કે થઈ જાય થઈ જાય, નહીં થા કરો જ તે તો જ અહીંથી જવાનું છે, નકર જવાનું થતું જ નથી. અહીંયા જો બેઠા
અત્યારે ઘર અત્યારે ઘરમાં બે મહિનાની દીકરી છે, પછી હુવાવડી ઘરમાં બાય છે, એ અત્યારે છોકરા ગરમીના રહી શકે છે? અત્યારે ગરમીનું શું કરવું અમારે બાયુને?
એને કયો ગમે એમ કરીને લાઈટ આપે તો જ અહીંથી જવાનું છે, નકર અહીંયા ને અહીંયા હાંજ પડશે ને તો અહીંયા જ બેહવાનું છે, જવાનું થતું જ નથી ઘરે.
અહીંયા.